જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં. કેમ છો તમે બધા? મજામાં જશો? તો ફરી એક બ્લોગ ચાલુ કર્યો છે અને બ્લોગ ચાલુ કર્યો છે આજે વાડીએથી. અને આપણે ખેતરની ઉપર બીજા ખેતર છે એમાં આજે શેરડીનું કટિંગ ચાલુ છે અને ટ્રેક્ટરમાં લોડિંગ થાય છે શેરડી. તો કઈ રીતે શેરડી ભરે છે આ બાજુના બધા તો જોઈ જશે, પણ બાર બાર સિટીમાં બધા રહેતા હોય એની નહીં જોયું હોય કે શેરડીનું લોડિંગ કરીને કઈ રીતે રાબડેને લઈ જાય. તો હાલો હું તમને બતાવું કે કઈ રીતે એનું લોડિંગ કરે, તો વિડીયોમાં બન્યા રહેજો. જો શેરડી ભરવાનું ચાલુ થઈ ગયું છે બે બાજુથી. ત્યાંથી બધા બેનો શેરડી લઈ અને પૂરા બે ભાઈઓને આપે ને ત્યાંથી ઉપર ચડાવી અને સીધી ખડકતી જવાની શેરડી. એ ઉપર ત્રણ જણા હોય, વારાફરતી એક એક પાથરો લેતો જવાનો ત્રણેયને. આવી રીતે શેરડીનું લોડિંગ થતું હોય, બધા પાડામાં આવી રીતે જ હોય. પછી શેરડી કોઈ લાંબા ટૂંકી હોય પણ એવી રીતે કાપીને બે ભાગ કરી નાખવાના હોય, એવા હોય તો વધારે લાંબી હોય તેના બે ભાગ કરવા પડે. અને સવારે ચાલુ કર્યું તો એટલે બપોર થયું તો બપોર પછી ચાર થયા છે અત્યારે. અને આમાં સામે સાઈડે પુગાડી દીધું અને હવે થોડી બાકી રહી છે શેરડી. અને બધાને હવ હવનું ડિવાઈડ કામ બધું આપેલું હોય છે કે ભાઈ પાંચ પાંચ આ બધાને હુડવાના, એટલે પહેલાં હુડી લેવાના. અને જે ખડકવાવાળા માણસો હોય એના ઘરના હોય અથવા બૈરાજી પાર્ટનર હોય એના. આમાં કાતો હોય કે એક કાતો એટલે બે માણસો હોય, એક કાતો એટલે બે માણસો, એટલે છ કાતા એટલે બાર જણાની ટુકડી હોય એ રીતે. અને આડી પર મૂકતા જાય એટલે લેવલ થતી જાય શેરડી. કોઈ ખાડો હોય ત્યાંથી સીધી થઈ જાય એમ. અને ખડકવામાં બહુ ધ્યાન રાખવું પડે. ઘણી એવી શેરડી હોય આડેહરી એટલે ખડકાવામાં થોડીક મિસ્ટેક થઈ જાય એટલે સીધી એક બાજુનું નીકળી જાય એટલે ટ્રેક્ટર પલટી ખાવાનું બહુ કરે. અને શેરડી વ્યવસ્થિત ગોઠવવી પણ જરૂરી છે.
હાલો, જો વાહન હવે ભરાવા આવ્યું છે, આડા ઉપર તૈયારી છે. જો બે બે પાથરા જાહે એટલે આડા ઉપર વયું જાહે, એટલે સામે પહોંચી જાય ને એટલી ભર લેવાની છે. બીજી હવે આ કાલ હુડા છે આ હેડી, એના ભેગી વાહન ભરાઈ જાય, એટલે બે વાહનમાં કમ્પ્લીટ થઈ જાય. આડા સુધી તો આવી ગઈ, ઓલી બાજુ તો આડા આડાની ઉપર વહી ગઈ. અહીંયા જો આડાની લેવલ આવી ગઈ છે. પછી નાળા કઈ રીતે બાંધે ને એ જોવાનું છે. હું તમને પણ આગળ વિડીયોમાં બતાવીશ. ટ્રેક્ટર બરોબર નીકળી જાય ને ત્યાં સુધી આપણે જોવું. ઉપરની બધી હેડી ભરાઈ ગઈ. હવે ડ્રાઈવર ટ્રેક્ટર આગળ લઈ લે એટલે આ બધી ભરાઈ જાય. પડી થોડી એટલે ખૂણામાં પડી છે અહીંયા આગળ. હા, લગભગ અત્યારે સીધું છે એટલે વાંધો નહીં આવે, એટલું જો ઊંચું નથી થતું. આડા ટપવાનું હોય ને આડા ચાહ, અત્યારે સીધા ચાહમાં છે એટલે નહીં ઊંચું થાય. અત્યારે તો નિરાતે હાલ્યો. હવે આડા ચા ટપવાના હોય ને એટલે ઊંચું થાય. વાળ કટિંગ કરવાનું હોય ને પંદર વીસ દિવસ પહેલાં પાણી મૂકી દેવું પડે, કેમ કે જો લીલું હોય એટલે આ ટ્રેક્ટર ટાયર પાછલા ગાડાના તરત ખૂચી જાય. આગલા તો હજી ન ખૂચે, પાછલા ટાયર સીધા ચામાં સીધા કરી જ જાય. વાહન ભરાઈ ગયું કમ્પ્લીટ અને હવે નાળા બાંધવાની તૈયારી ચાલુ છે. ચાર નાળા બાંધે ને, નાળો પકડીને ઉતરી જવાનું પાછું.
બધા ટીંગાઈ નાડો ખેંચીને બાંધી દેવાની. વાહન ભરી લીધું. આડા બરોબર હોય તો એમાં આઠ ટન જેવું તો થઈ જાય, ન થઈ જાય? એટલે આડા બરોબર ઉપર હોઈ ગયું એટલે કદાચ દસ ટન જેવું થઈ જાય. હાલો, ટ્રેક્ટર નીકળી ગયું બારોબાર.